બહુ સરસ ભૂમિકા બાંધેલી છે, કર્તવ્ય બોધ, એટલે એમાં જ ટૂંકી વસ્તુમાં તમામ બાબતો આવી જાય એ સુંદર કાર્યક્રમ રાખેલો છે. ખાસ તો એના માટે સમગ્ર આપની ટીમને અભિનંદન છે કે આ સરસ કાર્યક્રમનું આપણે આયોજન કરી શક્યા છો આપ. કાર્યક્રમના અધ્યક્ષ અને આપણા સૌના સન્માનીય શ્રીમતી રેણુકા મેડમ, જે આપણા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી છે અને સતત જિલ્લા પંચાયતની તમામ કામગીરીઓ છે એ સુપેરી રીતે થાય એના માટે સતત પ્રયત્નશીલ હોય છે. એથી વિશેષ ખાસ એક બહુ મને પણ આનંદ થયો છે કે એક શિક્ષક તરીકે પણ પોતાની કામગીરીની સાથે સાથે એ આજના કાર્યક્રમમાં વક્તા તરીકે આવેલા છે એવા જયંતિભાઈ તથા આપણા સૌના વડીલ અને આપણા શિક્ષણ સમિતિના ચેરમેન ચેરમેન શ્રી કરતાં પણ એમ કહીએ ને કે સાહેબ, તમારા પ્રત્યે અમને એટલું આમ લાગણીસભર બધાયને લગભગ બેઠેલા તમામ સાહેબથી પરિચિત છે. ખૂબ સરસ રસ લઈ અને એક વડીલ તરીકે સાહેબ તમામ પ્રશ્નોનું સમાધાન પણ કરતા હોય છે, સતત તમામને પ્રોત્સાહિત કરતા હોય છે એવા આપણા અરવિંદસિંહજી પરમાર સાહેબ તથા એક કહેવાય ને કે એક યુવાનોમાં જે કંઈ પણ લીડરશીપ હોવી જોઈએ એવા આપણા અનિરુદ્ધસિંહ, જે સમગ્ર રાજ્ય કક્ષાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને આપણા પંચમહાલ માટે ગૌરવ કહી શકાય એવા જ આપણા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કિરીટભાઈ. ખૂબ સરસ રીતે કામગીરી થાય છે અને આપણને સૌને આનંદ છે કે માધ્યમિક કક્ષાએ જેટલી પણ કહેવાય ને કે ભરતી પ્રક્રિયા છે કે શિક્ષકોના હિતની કામગીરી છે, ખૂબ સરસ રીતે કિરીટભાઈ શ્રી સંભાળી રહ્યા છે. આપણા નવનિયુક્ત નાયબ ડીપીઓ શ્રી ભદ્રસિંહજી તથા ખાસ અમારા અશ્વિનભાઈ, કે બાકી બધા મિત્રો જોડે તો કદાચ ઓછું હોય, અશ્વિનભાઈ છે ભાઈ તમારા બધાના પ્રશ્નો લઈ અને રોજે એમની જે કંઈ પણ રજૂઆત છે ખૂબ સરસ રીતે રજૂઆત થાય અને એનું સરસ રીતે સમાધાન પણ થતું હોય એવા આપણા અશ્વિનભાઈ અને માધ્યમિક સંવર્ગમાંથી ઠાકરજી તથા આપ સૌ મિત્રો, મિત્રો કરતા આપ સૌ ગુરુજનો. ટાઇટલમાં જ આપી દીધું છે કર્તવ્ય બોધ અને આપ સૌ ગુરુજીઓ છો એટલે હું તો તમને બધાને શું કહું, બરાબર ને, કે ગુરુ પદે આપણે આજે બેઠા છીએ અને આપણે કેટલી પેઢીઓનું ઘડતર કરવાનું છે. અમારી કદાચ કંઈક સહી કરવામાં ભૂલ થશે તો અમે તો સુધારા આદેશ કરશું, તમે શું કરશો, ખરું ને? એટલે તમારે ભૂલનો કોઈ જ અવકાશ જ નથી. એક ભૂલ અથવા તો ક્યાંક રહી ગયું એટલે સીધું એક પેઢીને અસર થશે. કહેવાનો અર્થ એવો છે કે આપણી જે જે હોદ્દો છે બહુ ઊંચો હોદ્દો છે, ભલે તમે બીજી રીતે માનો, હું તો સૌથી સર્વશ્રેષ્ઠ હોદ્દો તમારો માનું છું, બરાબર? એટલે એવું ક્યાંય એવું ના હોય કે આપણે કોઈ પોસ્ટ ઉપર જઈએ છીએ ત્યારે સફળ છીએ, તમે બધા સફળ જ છો.
પણ એ સફળતાનો લાભ આપણે અન્યને આપવાનો છે. આપણી શાળાના બાળકો છે, આપણી શાળાનો આપણો સ્ટાફ પરિવાર છે, એ આપણું પરિવાર છે. આ એક સમજવા જેવી છે મિત્રો કે આપણે મોટા ભાગનો આપણો સમય આપણી શાળામાં પસાર કરીએ છીએ. આપણા મોટા ભાગનું ઇન્ટરેક્શન, ચર્ચાઓ આપણી શાળા સાથે, શાળાના સ્ટાફ, બાળકો સાથે થતું હોય છે. તો આપણે એવો ત્યાં આગળ ભાવ પેદા કરીએ કે આ માત્ર વ્યવસાય માટે નથી આવ્યા, કે ફક્ત અભ્યાસક્રમ ભણાવવા માટે નથી આવ્યા. આપણો ભાવ એટલો સુંદર હોય કે તમને જોઈને તમારા જે સ્ટાફ છે એ પણ એટલા જ પ્રોત્સાહિત થાય. આપણી શાળાના બાળકો છે એ આપણા આપણી કામગીરી, આપણું વ્યવહાર, આપણું વર્તન, આપણા જે કંઈ પણ અન્ય કામગીરી છે એનાથી બાળકો જેટલા ઘડાય. એટલે એના માટે કોઈ અલગ કામ કરવાનું રહેતું નથી. કહેવાનો મારો અર્થ એ છે કે એના માટે કોઈ અલગ તાસ, જીરો તાસ કંઈ કરવાનું નથી. ખાલી જે કામ કરીએ છીએ એ એટલી બેસ્ટ રીતે કરીએ, એટલી સારી રીતે કરીએ કે સ્કૂલના બાળકો છે એ બાળકો સારી રીતે તૈયાર થાય. અને આપ સૌને આપણે બધાએ જાણીએ છીએ કે અત્યારે બાળકોનું જે ટેલેન્ટ છે ને એ અદ્ભુત છે. કદાચ પહેલાના ટાઈમમાં બાળકોને ક્યાંક બોલાવીએ ને દસ પંદરમાંથી એકને બાળકને બોલાવીએ તો શરમ શરમ આવતી હતી અમને, એ આવતા નતા. અત્યારે તમે કહેજો કે રમેશ ઊભો થઈને ફટ દઈને આવી જશે કે બેટા આટલું સ્માર્ટ ક્લાસ ચાલુ કરજે, કરી દેશે. કારણ કે હવે એમનામાં એટલી બધી શીખવાની જિજ્ઞાસા છે. આપણે ઓછા પડીએ છીએ, કહેવાનો અર્થ એવું છે. એટલે આપણે સૌ આપણી જે કામગીરી છે એની સાથે સાથે સમાજના જેટલા પણ પ્રશ્નો છે, જો એની અંદર આપણે થોડીક પણ બેસીને ચિંતન કરીએ તો આપણે પ્રાથમિક ધોરણે આપણે બધા જ એને કંઈક અંશે ઓછા કરી શકીએ છીએ. પછી વ્યસન હોય, સારો વ્યવહાર કરવાનો હોય, સ્વચ્છતા હોય છે, સ્ત્રી સમાનતા અથવા તો લેડીઝ પ્રત્યે કઈ રીતે રિસ્પેક્ટફુલી વાત કરવાની, વર્તનની વાત કરીએ છીએ, તો આ તમામ કામગીરી છે કે અન્ય સાથે, અન્ય જ્ઞાતિના બંધુઓ સાથે પણ આપણે કેવી રીતે વર્તન કરવાનું છે, તમામ વસ્તુ છે જે આપણે પ્રાથમિક ધોરણે પ્રાથમિક શાળામાં જ આપણે જો સારી રીતે ઘડતર કરીએ તો એનું છેક સુધી સારું પરિણામ છે. અને એના આપણે બધાય સાક્ષી છીએ, તમે ને હું ને આપણે બધા બેઠેલા અહીંયા બધા જ, કે આપણું પ્રાથમિક શાળાનું ઘડતર જ એટલું બેસ્ટ છે કે આપણે અત્યાર સુધી પણ એ મૂલ્યો, કારણ કે એ સમયમાં એ ઉંમરમાં જે મૂલ્યોનું ઘડતર થઈ જાય ને એ એ જ છેક આખી જિંદગી સુધી એને કામ આવતું હોય છે. એટલે મૂલ્યોનું સિંચન છે, આધ્યાત્મિક ભાવ છે, જેનાથી એની અંદર એક પ્રકારનો શ્રદ્ધા પોતાના કામ પ્રત્યેની અને આત્મવિશ્વાસ થશે. કારણ કે આટલી નાની ઉંમરના બાળકો છે એ મૂંઝાય કેમ, એ ખરાબ પગલું કેમ ભરે? ક્યાંક આપણે સમજીએ કે ચોથા માળથી જો બાળક કૂદી જાય છે, એટલી હદ કેમ થાય કે એને કૂદી જવું પડે?
તો આપણે ક્યાંક આ સમય ફાળવી શકીએ તો એના માટે પ્રયત્ન કરીએ. શાળામાં એકલા અટુલા બાળકો છે, ઓછું આવડતું બાળક છે, એની પાસે પણ બે પાંચ મિનિટ બેસે, બેટા આજે શું કર્યું, કઈ રીતે આપણે ભણ્યા છીએ, ઘરમાં શું છે. તો જ્યારે પણ અનુકૂળતા થાય, તાસ તો લઈએ જ છીએ, એમાં કોઈ બેમત નથી, પણ અનુકૂળતાએ બાળકો જોડે આપણે વાર્તાલાપ કરીએ. શાળા પરિવારની સ્વચ્છતા આપણે પણ કરી શકીએ, આપણે પણ સાથે જોડાઈએ. વ્યસન મુક્તિ માટે કે અન્ય જે કંઈ પણ આપણે અંધશ્રદ્ધા મુક્તિ માટે, તો એના માટે આપણે જ્યારે એસએમસી મિટિંગ હોય, અન્ય મિટિંગ છે, એ પણ કરી શકીએ. એટલે કહેવાનો અર્થ છે કે કર્તવ્ય બોધનો કાર્યક્રમ અહીંયા કર્યો છે, પણ એ શાળા સુધી સમાજ સુધી આપ સૌએ લઈ જવાનો છે. અને એ એમાં પછી કોઈ, આ તો ખરેખર કહું છું, એમાં કોઈ સંઘની ભૂમિકા નથી, એ આપણા પોતાનું વ્યક્તિગત જવાબદારી છે. એમાં એવો બધામાં કંઈ સિક્કા કે માર્કા નહીં કરેલા કે એક્સ વાય ઝેડ જ કહી શકે, એ આપણે સૌ સાથે મળીને કામ કરી શકીએ છીએ. એટલે આપણા સૌની વિશેષ જવાબદારી છે, એક સારા સમાજ ઘડતર થાય, સારા નાગરિકનું ઘડતર થાય, એના માટે આપણે સૌએ સતત પ્રયત્નશીલ રહેવાનું. મારે એક સાદું એક ઉદાહરણ તમને કહેવું છે. મારી એક બેન જોડે મુલાકાત થઈ, એમને મેં એક કાગળ લખવા આપ્યું, એટલે બેને એવું કીધું મને, ટીચર કરતા ઉપરનો